નમસ્કાર દોસ્તો, Suresh Baria Official YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને અત્યારે દોસ્તો, આ મૃતદેહને અંતિમ વિદાય આપી રહ્યા છે લોકો અને એકદમ ઉત્સાહી અને આનંદથી વિદાય કરી રહ્યા છે. તો દોસ્તો, તમને આ વીડિયો કેવો લાગ્યો અને પહેલી જ વાર જોઈ રહ્યા છો તો તમે શું કહેવા માંગો છો આ વિડીયોમાં? અને દોસ્તો, હું પણ આજે પહેલી જ વાર વીડિયો જોઉં છું કે મૃતદેહને એકદમ આનંદથી વિદાય કરી રહ્યા છે માણસો. તો તમે પણ શું કહેવા માગો છો આ વિડીયોમાં? તો વિડીયોમાં કંઈ પણ કહેવા માંગતા હોય તો કોમેન્ટમાં જરૂર કહી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.